મંત્ર આલું છું એક મંત્ર આલું છું જો ખરેખરમાં જો તમારે કંઈક જીવનમાં પામવું હોય તે મંત્રથી તમે બધું જ પામી શકશો એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો જે તે ઈચ્છા કરો એ બધી પૂરી થાય કે શું સાધના કરેલી હું તો જાહેરમાં કહું છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં ખુખાર મેલડી જેવું નામ ધરાવું

બોલો તો આકસ્મિક ધન લાભ થાય તો પાછા એ મંત્ર બેઠા બેઠા વાંચે વાંચો મંત્ર તો આવડતો જય માતાજી આ શું ખોટું પણ ખરેખર માં જો એક મંત્ર આલું છું એક મંત્ર આલું છું જો ખરેખર માં જો તમારે કઈક જીવનમાં પામવું હોય તે મંત્ર થી તમે બધું જ પામી શકશો એ મંત્ર જો તમારા પૂરતો રાખવાનો જે તે ઈચ્છા કરો બધી પૂરી થાય તમારે પૈસા જોઈએ તો આવશે ઘર જોઈએ તો આવશે પણ શું માગવાનું એ કહીશ આલું મંત્ર એક કોઈને કહેવાનું નહીં તો નક ના રહસ્ય બહાર પડી જાય પાછું મારા દીકરા એ જે મંત્ર વાપર્યા અમુક નહીં કેતા આ તો ભાઈ કઈ મંત્ર તંત્ર છે હો તો જ આવું કામ થાય તો માતા કહું છું હા મંત્ર છે જાહેરમાં આલું છું તાકાત હોય વાપરો લઈ જુઓ મંત્ર ઉચ્ચારણ કરી જુઓ આ શું ખોટું કઈક ભુવા આવું એકબીજા વાતો કરે આ તો ભાઈ સાધના વાળું છે એટલે જ કે આમ રસ્તા બતાવવાનું છે ઘેર પહોંચી જાય છે અહીં બેઠા બેઠા ક્યાંક લોકેશન આલે છે એટલે ક્યાંક કાનમાં વાતો કરવા વાળું છે કે તો આખી સાધીને લાયાશ કોઈ તો કે એક દાડો ગદા પકડી હતી એક ભાવી કે ભાવિક ગદા કે લો માતાજી આ ગદા ભાવથી લઈ લીધી ગદા અને ગદા પકડી રાખી મેં તો ઘડી તો કે હનુમાનજી લાશ કે રામનું નામ બહુ છે ને કે એટલે તે મેરાડી માતા નામ દે પણ આ ની સાધના કરી ક્યાં એટલે પાછ ગદાય મેળવી દીધી લે લે ભાઈ આ ચુંદડી નઈ બોલતી તો જોવાવારા ચુંદડીમાં કઈક જોવો છે કે આ ચુંદડીમાં કઈક છે આ ચુંદડીમાં કઈક સાધના છે આ બોધી નાવ એટલે જો જો ચુંદડી હશે તો હુંતી બોલશે ચુંદડી નહીં હોય ને તો નહીં બોલેલો આ ચુંદડી કાઢ નાખો પહેલા એવું કહેતા હતા કે આ કારી ચુંદડી કઈક શકીએ જો જો કારી ચુંદડી ઓઢે છે અને આ કારી ચુંદડી ઓઢન તારે જ તે બધું આકાશ પાતાળનું બધું નાખી હું મેરડી એ છું કે મને કોઈ ના ઓળખી એક સામાન્ય માણસ મને ઓળખી શું સાધના કરેલી હું તો જાહેર માં છું કે મારા દીકરાએ સાધના કયો મંત્ર વાપર્યો છે કે હું મેલડી માતા આવી પ્રસન્ન થઈ અને જગતમાં કુખાર મેલડી જેવું નામ ધરાવું કહું નહી મંત્ર જો આ વાત જેને જેને કદાચ વિશ્વાસ કરી મારી પર હું અધરો વિશ્વાસ કરીને પકડી રાખીને એને મારે કઈ કહેવાની જરૂર નહીં પડે મારે એવું કહેવાની નહીં જરૂર પડે આશીર્વાદ મારે એવું કહેવાનું જરૂર નહીં પડે દીકરા તારું ભલું થશે ઓટોમેટિક તમને અનુભૂતિ છ મહિના કહેજો તમારે કોઈ મંત્ર હાલવાનો બધા વિચાર જાહેર માં કહું છું માતાજી ના દીકરા તપસ્યા કરીએ છે વિચાર થાય છે ને કે મારી ધન છે તારા દીકરા તારા દીકરાની ભક્તિ ને આવકો છો ને તમે જેવી એણે તપસ્યા કરીએ છીએ કે તમારા જેવી મલી થાય છે ને બધાનો વિચાર કોઈ આવી ગુપ્ત રહસ્ય કોઈ બતાવ હું જાહેરમાં કહું છું કે મારા દીકરાએ કોઈ એવા તપ નહીં કર્યા કે આમ એક ધારી બેહીન પચી પચી દાડા મહિના મહિના હુંથી ભૂખે અંતર છું એક ધારી બેહીન મને પ્રગટ કરી કોઈ દાન નહીં કોઈ દાણ મારા દીકરાએ લો હું એવું કહીશ તો તમે બધા પાછું બુપવાસ બંધ કરી દેશું તમે જે રીતે કરતા હોય બધાની ભક્તિ અલગ અલગ હોય એટલે મારા દીકરા જેવું ના કરવા જવાય થાય મારા તમે જેમ પાંચસો કિલોમીટર ચાલીને આવો છો મારો દીકરો પાંચસો કિલોમીટર નહીં કોઈ દા ચાલ્યો એ એવું કહે છે કે મારી આ તો મારા કરતા મોટા ભક્તો જ તારા પાંચસો કિલોમીટર તારા માટે તો પચાસ કિલોમીટર નહીં હેડો કોઈ દાડો એ જાતે એવું કહે છે કે મારી મારા કરતા તારા ભાવિક ભક્તો મારા કરતા મોટા ભક્ત છે બિચારો તમારા વખાણ કરે મારો દીકરો કે મારી મારાથી પચાસ કિલોમીટર ના ચલાય તારા પારે પાંચસો પાંચસો કિલોમીટરથી આવે છે તો તમે એમ કહેશો ને કે ધન છે તારા દીકરાને તો મારો દીકરો એવું કહેશે ધન છે આવા ભક્તોને કોઈ દાડ મારા દીકરાએ પાંચસો કિલોમીટરની યાત્રા કરી કોઈ દાડ આવી તપસ્યા કરી કોઈ દાડ આવી કોઈ ધ્યાન સાધના કરી એને ચોવીસ કલાક ખાલી રામ રામ ના રામ નામ કઈ જેવું તેવું નામ આ તો ખાલી પ્રગટ થઈ ગયું છે બધાની વચ્ચે રામ રામ પણ જેને જેનો અનુભવ હોય આ રામ નામ શું છે જેનું આનું મૂલ્ય ખબર હોય એ જ આનું વર્ણન કરીએ કે બીજા બધાને ખબર ના પડે બીજા ભુવાને એમ કહો તમે બારે જ્યાં જતા શું કીધું તો કે એવું કીધું કે રામ નામ લેજો ભૂવો શું કે હોય રામ નું નામ લેવાથી પેલા કીધું ના હોય સોની ને સોના ની કિંમત ખબર હોય અને ઝવેરીને હીરાની હવે તું ભંગાર નો વ્યાપારી તને ભંગારની કિંમત ખબર હોય હીરાની ખબર પડે એ તો જે ઝવેરી બની હોય જેને નોલેજ હોય જેના જ્ઞાન હોય એને ખબર પડે હીરો પારખીએ કે તે રીત હું એવું કહું છું કે મારા દીકરાને રામ નામની અનુભૂતિ કરાઈ એને રામ નામની મહત્વ સમજાય અને ચોવીસ કલાક મારા દીકરાના મનમાં ચોવીસ કલાક રામનું નામ હોય કે ચોવીસ કલાક બસ રામ ન જો એટલે એને રામ યાદ આવે અને મુખે રામ નોમ આવે અને રામ નોમ એટલું પવિત્ર છે ખાલી રામનું નોમ એક વખત લેવાથી કહે છે કે હજારો કરોડો પાપ ધોવાઈ જાય છે સત્ય છે કે મારી બોલી દીધું રામ રામ તો આનુંય ફળ મળશે આ બોલો છે ને રામ માળી રામ તો મારું એકવાર નોમ દોશો મારા રોમનું છેટલી વાર દોસો રામ માળી તો બે બાજુ છે ને મારી આજુબાજુ શું છે બસ આ રામ નામને પકડી રાખો તમને ભાવ ના જ ને તો પરાણે લો કંટાળો ને ધોઈ લો અમુક તે કે મારી અમારે તો નામ લેવું છે પણ આળસ ચડે કંટારો આવે મન નહીં લાગતું મન ના લાગે ને તો પરાણે લગાડો મન પ્રાર્થના કરો માં મન નહીં લાગતું તું આશીર્વાદ આલ મોનતા રાખો માં રામ નામમાં મારું મન લગાય હું એવું કહું છું રામ નામ જો તમારા જીવન ઉપર આવી ગયું અને તમે હૃદયપૂર્વક લેવાનું ચાલુ કર્યું એ દારથી તમારા તમારી ઘરની કુળની માતાને ભગવાન મારો રોમ મહારાજ એવું સતના હાલત મન મેલેડીને કહેજો તો આ સચ છે ને ખાલી રામ નામનું જ છે હું આવું તો રામ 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 ચોવીસ કલાક ચાલુ જ હોય એ રામ નામ તમે દો મૂકે ના આવો તો પરાણે લાવો એટલે તો આ ચોપડ્યો નહીં છપાઈ એક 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 કરી લઈ જવાનું લખવાનું અને ઘેર આ છપાઈ ના તમારું ઘેર નહીં પેલા ગણપતિ દાદાનું નામ લખું છો બતાવું પેલા શ્રી ગણેશાય નમ એવું વચ્ચે લખવાનું પછી મનોમોનતા લખવાનું શ્રી બહુચર માતા મેરડી માતા તમને જે આવડે પછી તમારી કુળદેવીનું નામ એમ કરી લખી અને રામ નામની કદાચ ચાલુ કરો ને લખો તમાર લખાય એટલું લખતા લખતા લખવા એટલે કે લખશો ને તો તમારા મુખે આવશે પછી જો દાડો તમારા મુખે ચોવીસ કલાક નોમ ચઢી ગયું ને એટલે લખવાની જરૂર પડશે પડશે આ ટ્રાય કરો તો કરી જોજો કે આમાં ચમત્કાર થાય છે સો ટકા થશે કંઈક ને માનતા એવી રાખી માં તારા પારે અગિયાર ચોપડી રામ નામ લખીને આપીશ કોમ કરી આપજો મેં કરી આપ્યું છે તો રામ નામ તમે લો છો એમાં હું તમારા શું કામ કોમ કરું રામ નામ થી તમારું ભલું થાય છે હું જોઉં છું પેલા સતયુગમાં દેવ માતાજીને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને પ્રાપ્ત કરવા માટે જેટલી સાધનાઓ કરે ખબર છે ને આમ હજારો વર્ષ એક ધારી બે ઝાડ નીચે અને ભૂખ્યાન તરસ્યાન શિયાળો ને ઉનાળો ને ચોમાસું વાવાઝોડું ને વરસાદ જેટલું બધું આવે માટીના ઢેર ઢગલા થઈ જાય શરીર પર માટી ચોટી જાય નાગ ઉપર બેહી જાય જાનવરો આવે બધું જેટલું આવે ને તો એક ધારી રહે તાર ભગવાન પ્રસન્ન થાય બોલો તમારી ભક્તિથી પ્રસન્ન થઈ પ્રસન્ન થઈ ધરતી પર આવ્યો તમારે શું જોઈએ તેમ કહેક મારે આ જોઈએ છે વરદાન આલે તો અત્યારે આવા કડિયુગમાં કોઈ એવી તપસ્યા કરવાની જરૂર નહીં આ કડિયુગમાં ખાલી મારા રોમનું નામ ખાલી મુખે લાવી દો અને ચાલુ રાખો હું મેલડી એવું કહું છું વરદાન બરાબર જો ફળ ના લાવું તો મેલડી મટી દઉં કોઈને કેન્સર થયું હોય ને કેન્સર યાદ રાખજો કોઈને કેન્સર થયું હોય તો કંઈક કેન્સરો મટ્યા છે લખવાય મટ્યા છે મારા પારે મોનતા રાખવાથી કદાચ મોનતા રાખો ને છતાંય કદાચ કેન્સર તમારું મટતું ના હોય કોઈ તમારી બીમારી મટતી ના હોય કોઈ તમારું કામ થતું ના હોય બધું પ્રાર્થના કરીને થાક્યા પ્રયાસ કરીને થાક્યા બધું કરીને થાક્યા છતાંય તમારું કામ ના થતું હોય ને પણ જો કામ યોગ્ય હોય અને તમને બહુ મજબૂરીવાળું હોય તો રામ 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 લખી અને એક લાખ કે હવા લાખ મંત્ર પૂરા કરીને મને મેલેડીને લો જો તમારું ધાર્યું કોમ ના કરી આલું તો પણ એ રામ નામ લખીને મારે કંઈ મારા ભગવાનનો તો દરબારમાં જમા કરાવીશ પણ તમારા મુખી આવશે એમાં હું મેળડી રાજી છું કરશો કે નહીં મારા દીકરાનો જે સાધના કહે છે ને શું કર્યું તો આટલું માતાજી પ્રસન્ન થયા મારા દીકરાએ રામનું નામ જ લીધું છે સેવાનો ભાવ રાખ્યો દરેક ઉપર દયા રાખી બસ આ જ છે બીજું કોઈ રહસ્ય અને એવું જો રહસ્ય હોય ને જો ચારે ગાદી પર બેન જુઠ્ઠું ચારેય બોલું નહીં બધા તો દુનિયા બધું કે પણ જો એવું મારા દીકરા અંદર ખોને કોઈ સાધના કરી હોય ને તો આ તારી રવિવારથી ગાદી મારો ભગવાન બંધ કરાવી દેલો ચારેય ના થાય કોઈ સાધના નહીં કોઈ મંત્રો નહીં ખાલી રામનું નામ અને મારા પ્રત્યેનો એક પ્રેમ ભાવ રાખ્યું મારા હક અધિકાર સમજી અને બસ એને ભક્તિ જ કરીશ બધા ભૂવા તો આટલી ને આટલી મારાઓ ફરીને ફરી ફરે મારા દીકરા નાડેદાર જુઓ તો કોઈ મારા ના દેખાય તમને લાગે નો દીકરો ભક્તિ દેખાવ કરવાથી ભક્તિ નહીં જાગતી અંદર જ અંદર રાખો અમુક તો આજ નવા નવા ભક્તિ ને લાગે એટલે આવડો મોટો ચોલ્લો મારા જગત માં બતાવ મોટો ભક્ત છું અંદર તો હું માતા જ જોડતી એક તું ચેવો છું આ શું ખોટું તારે દુનિયા મજાક બનાવો ને આવા સાધુનો વેશ પહેર્યો હોય સાધુ જેવા કપડાં પહેર્યા હોય ચોલો એવો કર્યો હોય અને ચોક નોનવેજ ખાતા હોય એવાય જોયા છે ને જોયા છે ને સાધુનો વેશ પહેર્યો હોય ને બોટલ દારૂ વડારે અરે તમે હાથે કરી ધતિંગ આડંબર કરો છો તો ધરમ પ્રત્યે કૂંકની આસ્થા તૂટત ને આ જોજો બધી જગ્યા આવું થાય છે જ પણ તારે એક ભક્તિનો દેખાવો કરવો તમારું મન છે ચોલ્લો કરો જરૂરી છે મારાય પહેરો બરોબર છે પણ કોકને બતાવવા માટે કરવું અને રામ નામ લેતા હોય ને તે કોકને આ ગુપ્ત રાખવાનું હંમેશા યાદ રાખવું તમે પછી રામ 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 આખા સોસાયટી ફરી એમ ના ખબર પાડતા એ ફળ નહીં મળે તમે ને કહેતા ભક્તિ હંમેશા ગુપ્ત રાખવી તમે ભક્તિ કેવી કરો છો બાજુવાળાને ના ખબર પડવી જોઈએ તો એનું ફળ પ્રદાન આ તો મારા દીકરાની વાત સમ કે મારા દીકરાએ તો ચારે પ્રગટ નહીં કરી પણ હું માતા પ્રગટ એટલે કરું છું કે મારા દીકરાનું કહીશ તો કઈક દીકરાઓ રામના માર્ગ ઉપર આવશે અને મારા ધર્મના માર્ગ ઉપર આવી અને કદાચ મારા રોમના ને એમની કુળદેવીના બનશે ને તો મારા દીકરા ઉપર જસ લખી દેસુ મેલેડી આ શું ખોટું એટલે આ વાત મગજમાં ફિટ રાખજો હવે મું કેક મારી રામ નામ દીકરાઓ કરતા દીકરીઓ ઘેર બેઠા વધારે લખો છું જાણું છું ચોપડામાં લખાય ચોપડી લઈ જાય મારી એવું કોઈ એવા દિવસો હોય ત્યારે લખાય એવો પ્રશ્ન થાય છે કે નહીં હું મેરડી એવું કહું છું તમારે એવા દિવસો હોય છતાંય રામનું નામ લખાય દીવાબત્તી ના કરો બરોબર છે પણ જો તમને ભાવ હોય પ્રેમ હોય તો રામનું નામ એવા દિવસોમાં લખી શકો ટાઈમ ગમે તે ટાઈમ બપોરે હોજે રાતે ગમે ત્યારે તમારું મન થાય રામ નામ ચાલુ કરી દો અને કોઈને લખવાનો કંટારો આવે તો મારા કે જેને ફેરવતા આવડતું હોય તો એ રામ નામની મારા ફેરવવાનું ચાલુ કરો અને એનાથી કોઈકને કંટારો આવતો હોય તો આ તો ઇલેક્ટ્રિક મલસ છે આંગળીએ પહેરીને કે રામ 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 જુઓ છો ને એ ટેકનોલોજી વાપરજો જાઓ ચાલ છે પણ મૂળ ગમે તે રૂપે ગમે તે બોને રોમનું નોમ લેવાનું ચાલુ મારા સાનિધ્યમાં પહેલી વાર આ તો આ રહસ્ય આલું હો બીજા બધા ભુવા જેવું નહીં બાધાઓ નહીં આલું છ મહિના ને બાર મહિના હું તો જે કઈ છે સત્ય જ કહીશ શનિવાર ચટલા કરેસ હનુમાનજીના ભલે રામ આ તમારી હનુમાનજીની ભક્તિ પરિપક્વ થઈ હોય ને તારે આવી રોમનું નામ વાપરવા મળે તમે હનુમાનજીને જ રહેજો હું ચારે એવું નહીં કહું કે તમે આ દેવના ના મોનતા પેલા દેવના ના મોનતા ફલાણા ના મોનતા બધા દેવના મોન જો પણ તમારી કુળદેવી પહેલા નંબર બરોબર